એવું નહીં કરું કે બે વાર સુધી સોય રજા જ નહીં, મુહૂર્ત જ નહીં, અને એકલો એકલો વેચી મારી ખાઈ ગઈ. ઓનું ખબર પડે છે વાઘલાને? ઓન પછી કે વાર થઈ ગઈ છે તે લાળા થઈ ગયું છે એમ કહી દે. એ હું છેક આવી છે કા તો મને શરદી થઈ જાય.
હું
એક પાસે
પેલી થઈ ગઈ લેજો ધાર પર પેલા પેલા કે દી ઓય ચંગા
કાઢી લે શંકામાં જો કોઈ કી એના
હા,
કોઈ કિંગ કે તો ના હો.
તો જ પાછો ખા ખા ગળાની સોગન કોઈ નહીં કહે એમ ખા.
હું તો યાર વિશ્વાસ નહીં આવતો આના પર.
ઉભરે ગળાની સોગન, ગળાની ખા, ગળાની સોગન.
બરાબર
પેલા વાત તો કે હું વાત છે,
પેલા ગળાની સોગન ખા,
પણ તું આમ ખા પેલા સોગન ખા, સોગન સોકા સોગન ખા,
પણ વાત તો ખો
સોગન ખા તો ગળાની સોગન. જો તમે કહો
ગળાની શોખન તમે કહો
એમ કોઈ નહીં કેવું.
એ વાત તમે કોઈ નહીં કહે કે કોઈનું જીવ જતું રહે પણ વાત નહીં કહીએ
કોઈ નહીં કે બસ
એમ કે જીવ જતું રહે. હું વાત કહું છું,
આ જીવ જત રહે બસ ભાઈ,
હા હા બરાબર.
હું કોઈની વાત કહું છું,
હું તને કહેતો કહેતા મને છે ને માતાજી સપનામાં આવ્યા હતા.
કોઈ વાત કહું તો. હા તે ઓવા
આપણે કુળદેવી એવાને છે ને હાથમાં થોભલો છે કે હાથ પગ લગાડી માલ બતાવ્યો છે.
ઓવા તે જલ્દી ગોળું હાડે તાને મને ભાગ આલજો પાછા.
પણ હાથ ના લી પણ તું કઈ કહેતો ના પાછું.
કોઈ
હારું કોઈ નહીં કેવું.
હા
જો કોઈને કીધું ને તો એ આ માણસ ને
એ એ
હા
પાછો કે કરે
આ છે ને
હા
આ તો કે આપણો પુણ્ય છે
બસ બસ બતી પકડ કો તમે. એ કોણ કીધું ને તો એ તો પાછું પેલું થાય, પણ હું કઈ મિલેગા
હા
મર્ડર
હા હું કોઈ નહીં કહું, હું કોઈ નહીં કહું.
ટોટિયા ભાગી નાખે પાછા તારે કોઈ ના કહેતો.
હારું
આમ વિશ્વાસુ માણસ છે એમ કર તું બત્તી પાડે ને ગુડ ડે
લે આપણે મોડું નહીં કરવું બધા. બુડી બુડી.
હારું.
હા તો ભાઈ
પેલા તો
પણ કે બાદ ગોડવાનું છે તે
એ તો
આ નક્કી કર્યું, અમે નક્કી કરી લીધું.
કે બાદ કર્યું?
તમે બરોબર પણ ભૂ તમે શું કહે?
સપનું કોણ આવ્યું
આ બાજ ધીવી, આ બાજ ધીવી, આ
હા
એમ કરો યાર.
અમુક જ
હા
અમને કીધું અમે બૂટ બૂટ કાઢો યાર.
હા
હા તો તારે ખજાનો માતાજીએ બતાવી કે
હા તે તઈ બૂટ કાઢીને પગ તો માપો પાછા. અમે કાઢ લે બૂટ. હવે આટલે જ ઊભા છે.
સપનું કોણ આવ્યું?
ભૂ કોણ છે તો તાણ પાસે
હું એમ કીધું કે ભુવાના હાથે મુહૂર્ત કરાવજો.
કોણ
પણ
માતાજી એમ કીધું
પણ ભુવા તે મૂળથી સારું કહેવાય.
ભુવા તે મુહૂર્ત કાન સારું લાગે
એ વાત સાચી છે.
ચાલો તમે યાર ભૂ બને હા મતતા નહીં
અને મૂકી કીધું ઠાર પગ પર નડી જાય.
તો બસ. તો હું આમ આટલા ઊંચા આટલા આટલા ઊંચા બૂટ લાવજો કે
હારું એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત આટલા આવી છે.
ના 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 મન મન જ નહીં.
આટલા જ આવી છે.
પણ તમે છે નહીં ના
બે ત્રણ દાડા ચાર ધીમું આવશે
નહીં ના તા
ખાલી આમ અમે
તમારે કરવું પડે.
તમે આગળ તમે આગળ કઈ જાઓ.
ખાઈ જાઓ
શું કર કર એ આમ હાથ ચાલુ કરીને આમ ખાલી સાફ કરી દઉં છું. જો બસ શંકા કોઈ કહેવાની હોય કબૂલ નતું ના બે દાડા સુધી મારા આબરૂ જાય
બહુ તઈ ના તમે એક બે ત્રણ ચાર પાંચ છ સાત
તો એટલે આવ્યો આવ્યો
એટલે પર તો તમારે તમારો પગ છે ને એ આટલો તો આટલો આટલો તો આટલો મારો પગ આટલા આવ્યો.
આટલો જ હતો
જલ્દી જલ્દી ગુડવા ચાલ કરો. એ તું ચપ્પલ કાકી યાર, તું તો શું માણસ છે?
એ પગે લાગો પગે લાગો પગે લાગો.
આ બે ત્રણ કરોડ દુનિયા કરજો.
ઓલે બે ત્રણ કરોડ નું માં ધોત એના થઈ દે.
હા, તાને એમ કરજો, દસ દસ કરે તાને.
તો આવો દે થોડા.
તમે કયો તાને.
મને તમે ખાવ પીજો.
હું કયો કે
વધારે નહીં કરજો, ખાલી આવડી આવડી ને આવડી ઈટો નહીં કરજો.
હે ની.
હું ના નથી.
એમ પાછું ન કે પાછી આ તો નો ટાઈમ જાય છે પાછો.
પણ આપણને તો એટલું બધું ચાલ્યું નહીં એટલે ગુડજો તે
તમે તમે યાર પેલા પેલા ન કર.
ગોડો તમે યાર તમે
સાફ કરવાનું શું આ કોદાળ હું લેલા હતા?
આ ઝૂંટો પેલા કાઢ્યો.
ગોડો કડે.
એ એ એ એને શું કીધું કે બે ત્રણ ફૂટ ઊંડું ને એવું કઈ કીધું.
મને અંદાજે ખબર છે, એક ફૂટ ઊંધું કીધું. એક ફૂટ, એક ફૂટ,
રાગ રાગ ગુરુ ને માટલું બાટલું બધું કોણ થઈ જાય બધું.
એક ફૂટ એટલે શું થાય ખબર છે?
એ
એ આટલું થાય. હલો, હારું ક્યાં પણ ઓ ટ્રેક્ટર હેળું છે તો એ હારું અડી જ નહીં કદી.
ઉપર એ પણ કિસ્મતમાં લખેલું હોય ને એને જ મળે.
હા,
એ તો ભગવાન આજ મિલી જાય, ભગવાન ભગવાન આજ મિલી જાય.
તાર બા તો નતા આવ્યા? લે,
મારા બહાર આવતા મારું થઈ જાય આ બધું પાછું.
ઓલી જોજે.
આ બધું
હેતર હેતર કોનું છે?
એ તાર બાર તો મિલતું તારે
તાર બા નતા ભાઈ. હું તો સારવાર જ લેવી ભાઈ, આ ઉખડી જાય જો.
આ તને બધી પોચી જમીન રાખી છે, આપણે ગુડ તો કાઢવું પડે.
એ તો હમણાં વરસાદ પડે છે કે એટલા પૂછીએ. રાગ રાગ ગુરજી પા.
માટી કાઢ કે તું માટી કાઢ અને
અરે આપનું પૂ આપનું પૂ આપને
હાથનું પૂ હાથનું પૂ હાપું છે. એ હાથનું પૂ હાથનું પૂ હતો.
એ તારી તું તો ઓય કંપની નક્કી માર તો તું માટી બધી મેલી માટી કાઢ કે
આટલો સા
બત્તી બંધ કરી દેખાય નહીં પણ
ના ના હું કાઢું છું. એને બાપના બત્તી પાડા દે. અલી બીજો બીજો બીજો.
બીજું
અલે આ તો હર્ષિયો છે યાર.
ઓલ્યો
હરચ્યું છે
તમે બી રાવો છો.
તાણ હું કોક અવાજ આવે છે બસ.
હાલ મને અવાજ આવી ગઈ.
મને તો એવું સંભળાય છે યાર.
ઓરે ઓરે
અરે અરે
માટી માટી કાઢ કે તું માટી કાઢ. જોઈ રહ્યો છો પાછો ભાગ લેવો છે
એમનો બાપ તારો બાબા આલા છે.
તે.
એ
એ મારો અડધો ભાગ, મારો ભાગ છે પાછો અમારો અડધો.
અલે હા કાકી ગુડવાલે આગળ આગળ એમાં ગુડવાલે
ઓરે તું ઝપકી લે.
તું તે ઝપી તો હાલ, તે ઝપી તો હાલ, ઝપી તો
ઉભરે ઉભરે
ઉભરે ઉભરે કાઢ તાન કાઢ તું કાઢ.
તે હાલ. હા ખાઈશો, હા ખાઈશો. તે એમ ઘેર જવું, ઘેર તો તારે જવું.
ઓલે
અરે તું હા કા કે હા કા.
અરે આ એ ઘેર તો તારે
અલે એ હું હું
અરે સપનું મનાય છે પણ આ આવ કરો ની યાર તમે તો ઓનલાઈન આયા ને.
મૂકો. બે જાઓ, બે જાઓ, બે જાઓ, બે જાઓ.
બે બે તો બે બે બે
હું અડવું નહીં.
તો ગોડું પણ એ પણ આ તો લે તમા તમા
ગોડો ગોડો
આ
આ તો ડાળું પડાઈ ગયા. હા એમ.
ગોડો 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 કી
અરે એ એમ ના દમ દમ
આ પાછો હાપાયો હાપાયો.
અલ્યા હરસ્યું છે.
અરે શું છે તું એ ઓલે
હું મમ્મા લાવજો ને નીકળી જાય
ડમ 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 એમ ના નીકળે યાર.
ગુરુભાઈ.
તને આ તો જોમેલું હે, આ ચાંદનું પડી ગયું હે મોય.
હું ગુરુ ફોન પોસ કરી દે પર પર કાઢી.
ઓથી ગોડો ઓથી
બસ બસ
ઓથી ગોડો
બસ.
ઓથી ગોડો ઓથી ગોડો ઓથી ઓથી
છે બચ્ચી છે બચ્ચી. ઓય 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 ઓય.
કે વાગલા વાગલા કે વાગલો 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 વાગલો.
ખેંચો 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 ખેંચો.
અરે
અને માથા
ગોડો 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 ગોડો.
ગોડો ગોડો હજી
એ વજન તો છો ના.
ખોલજો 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 જોઈએ.
એ અલે આ તો કે કોણ
ખોલવા ના પાડી છે રે માતાજી.
હા
ખખડાતો નહીં પાછો.
માર તો શું કરું?
આ ખાડો પૂરી ખાડો ખાડો આ ખાડો.
ખોલો ખોલો જોઈએ.
ઓન ઓન તો અવાજ નહીં અવાજ નહીં. ખડો ખડો ખડો
મન તો થાય છે બે બે એના ખાડામાં કૂટી નાખું, પણ મને સપનું આવ્યું છે એટલું.
ખડો ખડો એ કોક લાઈન ખડો પૂરો કે યાર.
એ તું ખાડો બોલી તને એમને એનો ભાગ આલે છે.
હા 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 ખડો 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 ખડો.
હવે વાત કહું, આ માલ ની લખ પેલો પટ્ટી માન છે.
ઓન એનું ટેકો નહીં પાછું કરી
હું કહું છું હું કહું છું ખાડામાં ખાડામાં દાટી કાઢું.
પણ હારું કે ખાડો એ ક્યાંનું છે? માતાજી કે અમે તો મોટો ના રાખીએ તો દબકી નાખો તો એનો હોય તો સમાધિ અડ્યો તો નહીં તો
હું ઘેર જાઉં આપણે.
કે તો હાલ તો ના જવાય. દોરી ખુલી પડવાનું તો ઓટોમેટિક.
હું વધારે ઉતાવળ છે.
બસ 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 બસ. આપણે હાલ ના જોવાય પાછું ને પછી પેલું થાય પાછું રેત થઈ જાય.
એ ખાડો એમાં પૂરે હોય એવું જોઈ રહ્યો છે.
આ પૂરું તો શું બસ એમ પૂરું ખાડો તે એકલા એકલા ખોલીને જોતા જ નહીં પાછા.
ખાડો પૂર દોયડું બંધ હતું ફીટ.
ના ના દોરી બંધ થઈશું.
મોથી કાઢી ના લેતા પાછા.
એક કામ કરીએ તાર પણ હારા સટકી ગયો તો યાર તો કે પાછું. અરે
આ તો ડીજે જેવું વાગે છે યાર.
પણ લાલ ભા હું ના કરાઈએ તમારે
બહાર તો બૂટ બૂટ કે
એ બૂટ નહીં પહેરવા હાલ.
તાણે તું તારવાય છે ને
હું કે ખબર છે તાર તો મને એવાય છે યાર. પણ હું કે ખબર છે એક કામ કરો
ખાડો પૂરી ગયો.
તું એ માર પડ કે મરી જા.
હું કા ભરું?
વગર ફોગટનો
હમ તું મર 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 કે.
ખાડો પૂરી ગયો છે જો. મેં હું કા મરું?
એ એક વાત કહું,
આમ તો હું અમીર થઈ ગઈ, તામ પૈસા મળ્યા છે, ખજાનો મળ્યો છે.
હેલો અમિત છે તું તો ખાલી હું ખબર છે એમ કર.
હા
જો પેલા હું તે ખબર છે તું લાખોપતિ થી, પછી કરોડપતિ થી, પછી રોડપતિ.
હા હા ના પછી તો હું ભેગું કરે પછી તો ફેક્ટરી ખોલે ગમે તેની તો ખોલે પછી.
શું કરે? હે ની હે ની કરે દારૂ ની
હા દારૂ નહીં ખોલ દે હું તો.
તો તું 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 ના ચાલે. એટલે શું ઝૂલે પેલું એક તો સટકી ના જો. આ મારા દોસ્તાર ખરો પા.
ઓઠ કોણ છો?
હું એ નતો કરતો યાર.
હમ
હું ચેક કરતો તો આમ આમ કઈ જોતો તો બે દેખાત નહીં.
માતાજી માલ જો તો મન શું
ખખડાવજો ખખડાવજો
કકડાઈ કકડાઈ ના કરાય તો પછી
નાનું આ તો આ તો શું માણસ
ખખડાવ કે.
આ છે ને જો અત્યારે કોઈને કહેતો ના પાછું.
છે.
હા
અરે ગોદડા પે હુઈ જઈએ.
અત્યારે એમને ખોલવાનું અત્યારે છે ને મોઢું મેકવાનું છે તો અત્યારે
તાને
હા
બરોબર. એટલે હવે છે કે આપણે રજા લેવી પડે પછી ખોલાયા તો
હારું હેડો તાને
અને એક વાત કહું, મારો પેલા
હવે. હા
હેડો.
એક હજી બે જણ તું હતા ને
કોણ
માણસ તો જુઓ કે
ચમ
મને તો ખબર માતાજી આવશે કે હું થશે નહીં ખબર.
શું થાય છે?
મને તો પછી ખબર છે કે મને તો લાફો આલું છે. પછી તમે લાફો ખમશો
આ રહ્યો ને
ના, હું આપા નહીં ખમું.
એ
ભાગ એનું લેવાનું તને
આમ કરજો ને તન તન અડધો બીજો ભાગ આલે છે એનો આલી છે.
તે તે હંગા કહેવાના લે સપનું મારું ભૂ હોય રે તો તું તો વધાર્યો છે.
તાણે તાણે
એ તે બુટ પહેર, બુટ પહેર
હું ખાડું ના પૂરો.
એ ખાડો પૂરી એમાં ભાગ થઈ ગયો.
થોડો કોદા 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 આ રહ્યું છે ને, ઉભા ઉભા માટલા હતા રાખો તમે એ તો લે
જતા ના દેતા પાછા. ઓય હું છે તે અમે કોદાળ લઈને આયા.
નકતા હું કેવો જ શું કરવાનું?
આ ખાઈ જાઓ, ખાઈ જાઓ, મારા સપ્પલ ચિકન મારે ઘણું પડી ગયો છે.
અરે એ વાહ વાહ, ઓય મેં લ્યું છે.
ઓહો ઓહો હ
ઓય ઓ માલ મેં રોકો.
શું એ હું હું મેં દઉં કેમ?
ના
તાર તું તો વડે એ કળા વટ્ટા
મારા પર આટલો વિશ્વાસ નહીં.
ના.
આ તો તું જોઈ
હેડો તમે બધા હંકાથી મિલવા જઈએ તાને.
ઓ હું તો કરતો માં ઘેર લઈ જઉં તાન.
ના, તમે ઘેર ના, આપણે ડાયરેક્ટ માતાજી માં ધીમે લઈએ.
ચમ રે?
અને હાલમાં કોઈક બીજો બત્તી બત્તી કા એટલે આ કોક સૂર્યનું માલ અંતર ગયું છે લાગે તાણે હાથ મારી દે.
ઓહો હો, કોકને આપણે મજૂરી આટલી બધી કરી તો રાતના બાર વાગ્યા છે, મજૂરી આપણે કરીએ છીએ.
પેલો મંગો તો લઈને આવી જાય પાછો, એવું નું સમય છે.
હું કહીશું હું કરશું તાન લાલબા?
એક કામ કરે તારે.
એમ કરો તમારા ઘેર જ પેલું કરો રાખો અને તમે એવા હમખો
પણ માર તો માર તો યાર ડોહી જોરદાર છે,
ઓહો, ડોહી છે ને
રાતની તૈયાર થઈ જાય. હજુ હું દાગીના હો ને હમ તો રાતની આ તો તૈયાર થઈ જાય.
તાણે બસ આપણે શું કરશું?
અને મારું ગોળું કાઢશે.
હા
આના શંકો ઓઢો પાછો એને ઘેર મિલે તો પણ ઓના ઓનો વિશ્વાસ થાય નહીં ને.
હા, માં ઘેર મિલ જાઓ.
આપણો બે શું વાત થઈ ગઈ તો હતા છે ને માઇન્ડ વાળો માણસ છે કોણ?
એ વાત આવી વાત. આ તો હા શું કા
આપણે બે મજૂરી આપણે બે કરીશ. આ આ જોઈએ, આ જોઈએ
મને તો મને તો પેલું હું તો હું બી હોય ગયો યાર.
છે ને ઓને ગે કરો તમે કે ડોહી એવું નહીં કરજી કે
માર માર તો ડોહી તો સક્રમ છે યાર.
કેમ
એ તો બધું છે ને
કેમ કે હું છું હું છું કે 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 રોવાય ના કે હા હા
એ ડોહી છે ને મૂંગી હોય છે ને તો પેલો શું કરે ખબર છે?
હા
આબરા કાડા આબરા નો મરસો બધો વારી લાય અને સાહેબ બધું છે ને પેલા સુનામાં નાખે.
હા હા ચમ ચમ લાલ ભાતા એ રોવો છે યાર?
અને માર ડોહી છે ને મૂકી કીધું પાંચસો બરસો લાય, પછી અંગારા બધું પર લાયા અને અંગારે લે ડોહા હોડજે હોડજે પછી
હા ઓવો હમ મને મને એવું આવે છે, રૂંગું આવે
બધું બધે એમ ચાલતા છે ને બે કલાક બે કલાક છે કોક.
મારે એવું જ છે. હવે જો કે હું કે ખરે હું તો અમુક ગીરી લઉં ગુદરોટી કોબરોટી જો ને
એ એ ગેડી ડોહી છે તો કુચકો મારા વળી.
કૂદકો મારી તો જુઓ ને એ ઓમ કહી બે ગયો ઓમ કરી.
હમ ઓસ કે
હું તો થોડી વાર તો હાહે લઈને આવી ગયું.
મૂકી દઉં ખજાના તો મને વહી નાખા તો આજે.
ના એમ ના કરો નહીં યાર.
હા તેવું કહેતી પછી કહેતી હતી ડોહી બસ કહેતી
હું ઉપર બેસી પછી કે પછી કે કહેતા ડોહા
હું તો મજાક કરું છું એમ કહેતી કે તાને
ના ડોહા દેતવાર ગાવ ગયો હવારે બધું એટલા માટે બોલો શું કરવાનું?
ઓલે પણ તમે આમ આમ ગોદડો બોદડો નું સીટર બનાવો ડોહી ઠર જ નહીં હું તમે
કોણ એટલે દેતો હવારે સા મેલવા પોણી મેલવા
એટલું વેલ્યુ નહીં.
તે તો મેલવું આમ આમ પણ ડોઈ ડોઈ કાઢી મેલ કાઢી મેલ કાઢી મેલ હું તો કાઢી મેલ.
તો આમ પોતો મારો ડોહીને કાઢી મેલી બીજી લાવી દેવી મારે બીજી શંકા ઓય વાત તું વડું છે ને તો બે બાડીઓ લાવી જશે વધુ નહીં.
હા ના મારે એક તો પેલા લાડ્યો.
એમ કરજે તા તો છે ને હારી મેકઅપ વાળી હોય ને એને જ લાવી દેજે કે તને આમ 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 પેલું લે પેલું આ છે વાઘબા
હા હા
હવાડે કોણ છો મેકઅપ નો હવરિયાલો છો ને આ જેટલા હું મન લઈને જાય એટલા તો મેકઅપમાં વાપરી ના યાર રે.
અલે હો ભલો કે મેકઅપ વાળી અલે એ વાત હશે.
બત્તીની ચાર્જિંગ એ પટી જાય.
એક કામ કરો એક કામ કરો કાલે બપોરે ભેગા થાવ હોજ થાવ.
હા એ તો હું મારે તો હવારે તો ઢોર સારો પડે તારે ફેર કોમ છે કોઈ.
હમ હમ
મારા પોણી વાળા સવારે તો.
અલે
મારે હવારે આવી હીરા પડી યાર.
એ વાત એ પાછા ધોન રાખજો પાછા તો આજુબાજુ બીજું નીકળે તો
તમે યાર લાલ બાબુ છો પણ શું કરવાનું?
આવ આપણે આપણે જુડો કરવા જઈએ છે એક જ ગુડ્ડે છે બાજુમાં કેટલો નીકળે છે કે
હા હા એ નીકળે આ જીડો જીડું કેટલા રૂપિયા કિલો જાય છે
સો રૂપિયા જેટલું જાય
અને આ કેટલા રૂપિયા જાય કિલો કિલો?
કરોડોમાં જાય છે.
તમે યાર ખબર પડતી નહીં મનો કેટલો ફરક કેટલો છે.
હાચા વાંચી એ વાત સારું. હવે પણ હંતાડવાનું વિચારો
ચલો ચલો
એ કોમ કરે કેમ
એ મસ્ત મસ્ત જગ્યા વિચારો ને.
પણ પેલા હેડ ખરા તો જ તો
માર ઘેરે નહીં ડાળો પડે
ઓના
ભરીએ
તો ઘેરે નહીં ડાળો પડે.
ઓના ગયા તો ઈ કર
તો ભરીએ પેલા
એક જ કામ કરીએ એક
બધું વસ્તી જોવા છે ને એને
કોઈ ના જો અત્યારે બધો ઊંઘી ગયો.
કામ કરીએ હો ભડકી ભાઈ તું તને એક કામ કરીએ તને માર ડાળી ખબર છે સ ડાળી
તું બંધ ને ભાઈ તું વચ્ચે નહીં બોલ.
હવે સારસન ચા અઢારિયામાં
ઓલી સાર વાળું શંકા ઈ કર પણ હવે કોઈ સાર લેવા એમ નહીં કરતા.
પછી તમારે ડોહી સાલ લેવા આવ્યો,
હું તો ડોસા લેવા આવે છે યાર.
પણ ડોહી ડોહી
તમારે ડોહી સાલ લેવા આવ્યો,
હા
કેટલા પૂળા લઈ જાય? તારે બે ઢોર છે તે ચાર પૂળા લઈ જાય, આખા દંડા આઠ લઈ જાય કે દસ લઈ જાય.
ચાલ હા હા હા
આપણે હો પૂળો ના ને સરકાર દઈએ.
તમે યાર હું મજાક કરો છો?
ઉંદીરા લઈ ગયા તો
મારા મારા ગોડાઉનમાં હો પૂરો તો સુઈએ નહીં તમે હો પૂરાની વાત કર.
વેચ મારે વેચ મારે હતા જ નહીં.
હું એક મારે એક તારો ડોહી આમ મગજ ફરી ગયું છે કરે મને તો કે ટાળવાય છે તો પેલું એ તો નહીં પૂળા હળગાવો.
ઓલે હા ઓલ્યો અરે ડોહી તારી ઈ ઈ ઇન્ટ ઇન્ટ ચાલાક ડોહી છે.
ઇન્ટેલિજન્સ
હા હું ચાલાક એ દાડો તો મારી કોઈ મારીને કોઈ હું એ
ઇન્ટલાઇઝર ના આવે લે એ તો બસ તમારે બદલો વાળે અગર મગર
એ તો ભાઈ બધો નહીં થાય. ચલો તમે આપણે કરીએ તાન.
બરોબર હો પુરા ને ગાલું પડે પાછું.
તું તો ને એ નલવા
હું માટલું પકડી લે
એ ના નહીં,
તું ના ઓ કોદાળ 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 કોદાળ
પકડી લે હું.
આ પાછા તું કોદાળું નકર મેલું છો ને.
ઓ કોદાળ વાળ તો પકડ તું ભાઈ.
આ બત્તી બંધ થઈ ગઈ છે.
હમ બધી ઉભરે.
એ ચાલતી પટી આ શુભ મુહૂર્ત.
સારું કરજે, શોપ જ નહીં બત્તી ને.
એક કામ કરો, બધી ખરાબ થઈ ગઈ, બીજી લઈ લો આપણે. ચલો પૈસા પૈસા આવો
પેલી હમણાં સારમાં કોડોર બોડોર તો કેળી કાંઈ તો કુટે કામ
લેતા
બત્તી લઈ લો, બત્તી લઈ લો.
સારું તો હે.
પસ નાખ દઈએ, પસ નાખ દઈએ. શું કેવું?
સારમાં ફેંકી મારી.
ચાલ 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 ચાલ.
ઓમ ઓમ ખખડાવ ઓમ.
હવે ચાલશે ચાલશે એક તાન.
તું ના એ દઈ
એટલે શોપ બંધ થઈ ગઈ હકો તો.
એ બધું ના કરાય યાર. આ તો કોઈ હું લગ્નમાં આવ્યા છે આપણે તો
આ તો મૂડ થઈ ગયું યાર નાચવાનું માથું.
તે પૈસા પૈસા વાળા થઈ ગયા એટલે તે ઓમ ઓમ હેડવાનું, કહીને ઓમ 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 હેડવાનું ઓમ.
અને એક વાત કહું, પેલી પેલી ગાડી તો આપણે નાખ્યું ને પેલું સ્ટેટસ પેલા વિડીયો નહીં બનાવતા
હા
કોણ?
પેલી કાળી ગાડીઓ ને કાળા લુગડો ની એવું પણ આપણે કે
હું તો મેચિંગ કરવાનો પાછો
દોડી ગાડીઓ દોડા લુગડો
દોડી નહીં યાર.
અલ્ટો નાખ્યું, અલ્ટો ચાલે એમ આપણે વાઈટ કરવાની
અલ્ટો ના ચાલે. પેલી પેલી ના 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 પોટલી નહીં દે.
સ્કોર્પિયો. તું ઇન્ટેલિજન્સ
પેલા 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 છે ને પેલા શાર આવે છે અને પછી પાછો તુનર આવે, તુનર કે થુનર એવું કોક આવે છે.
એ ચાર્જિંગ ઇંગ્લિશમાં કહેવાય.
ઇંગ્લિશમાં કહેવાય
હા,
હા
ચારની ઇંગ્લિશમાં ફોર
ફોર
ચુનર
તુનર કે તુનર.
તું
ફોર્ચ્યુનર ફોર્ચ્યુનર.
પેલું પાછું ઉપર ઉપર કાસ ખુલે ને ઉપરથી નીકળવાનું.
ઓલી હું એન્ટ્રી પડશે
પેલા પેલા વાત જોવા દે. ચલો આપડે
આ બધા ખાડામાં.
આ હોય ઓય ખાડું કહો છે ખજાનું કાઢ્યું છે.
આ તો હું ઓરો ગોડી છે, હું કાઢું છું એ
નહીં ઓય હમણાં રાતે છે ને, આ તો આપણે બાર વાગે ત્રણ જણા આવે છે, એક લોગીએ હમણાં.
હું ઓરું કે આ તો એકલો હમણાં
લે આપણે બધા અમે હું ઓલું કે પાછું હા લે આપણે બધા કબડ્ડી રમીએ.
કબડ્ડી કબડ્ડી કરીને હમણાં લુગડા બુગડો ફેંક દે ને માં તો દૂધ લાવે છે.
તને હું તો કહું હું એ હા તો મને લાગે છે એવું પાછું મારે તાર હું પેલો ભૂંડો અંગાથી કબડ્ડી રમેલી પાછી.
હા શું કે
હા જબ્બર રમતો હું.
ઓ ઘેર તો ડોહી ઉપર આવીને બેસી જાય છે.
એ નહીં લખેલ બા ઓય મું નહીં
એ તો જો કાળું તમે પેને નહીં કે હું તમને ખબર નહીં.
અને આ બોબડો તો ખરા ઓન ડોઈ છે.
આય આય આય
અને આ બધા ઠેણા બેડા તમે યાર પલો મારી કાઢી નાખી.
આ ખાઈ જાઓ, ગોડી ગાલું ગોડી ગાલું.
ગુડ ગુડ પણ એ ગોડ નહીં.
હા
અરે ખબર પડી છે આ કોકની ગોટમાં ડોઈ પછી જ કરે
એટલે ખખડા થાય છે
હા
કે ખાડા કોને કરે મુતકે આ કાર્ય કરે તાર પછી
ના બંધ ના
એ ઓંડું એવું કરે છે ખબર.
એ અરે હું તો આમ ખબર છે અરે કેનાલ તો ઉતર જાય તો મારે તરફ
નદી જાય છે, નદી જાય છે, નદી નદી સાથે નદી.
આ મન કૂદવા દે કે
મો ડૂબી ના જજો પાછા, ડૂબી જતો આ માટલું આલીને જજો મને.
એટલે ના ભાઈ કઈ કઈ મૂકી દો.
તો કૂદવામાં તો હું પેલા ચેમ્પિયન હતો યાર. પેલું પેલું આવું પેલું લાકડા વાળું નહીં હતું, એનું કહેવાય લાકડા
ઓ
શું લાકડા?
વાળું આટલું આવે છે ને પેલું આમ આમ પેલા નહીં ખબર છે મેચ જીત્યું છે પેલા દડો બેટની અને ઓમ કઈ નહીં બતાવતા.
Mike mike
Mike નહીં યાર, એ તો માઇક તો બોલવાનું આવે એટલું તો મને ખબર.
coffee coffee
copy ના ના કેટલી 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 ના cup
કોફી નહીં ને ટ્રોફી કહેવાય, ટ્રોફી.
આ શું કે છે?
cup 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 trophy trophy ક્યાં
Trophy trophy
હા, કોફી ના કહેવાય ને ટ્રોફી કહેવાય.
એવું મળ્યું તું તમને?
લડતા
ઓવા
આ રહ્યો કે ખબર છે મને શંકા.
હા
એ આ રહ્યો કે ઉભો રે ને.
અરે એ ઉતી પકડો તું તો યાર હાવ પેલા છો યાર.
એ આ આ મને કે તો આપણે શું કહેતા ગુંડો અંગાત કબડ્ડી ઈવાની ડોહી ઘરમાં કબડ્ડી રમાડા છે.
હા,
વાંધો તો હું ઉપર ગોળો કરી બેસી જાય છે.
લડો
પછી આ પાઇપ તો બધા આપણે સોરીનું કવર લગાવી દેવું ઉપર.
આ પાઇપ પાઇપ મો તો એ બંગલો
મારા પોણી વાળવાનું સવારે.
એ હો બધો ખરો.
બંગલો બનાવવાનો.
વાગલા વાગલા એ વાગબા અમને ખજાનો ના મળ્યો ને નક્કી આ પાઇપ હું વેચી મારવાનો હતો.
હું પાઇપ મારી છે વિસ્તારના, મારે પોણી વાળવાનું છે પાછું.
તું પાઇપની વાત કરશે, તું પાઇપની વાત કરશે. મારો જૂનો ખાટલો હતો કે શું કરે ખબર છે? પેલી ચાપ પેલી ખુલી ગયેલી હતી કે દોરી કાપી નાખી, કાપી અને પેલું ભંગારી વાળો આવ્યો પચીસ રૂપિયા કિલો આલી દીધી.
ઉકલી ગયેલી દોરડીના પચીસ રૂપિયા કિલો.
અરે દોરી નહીં, પેલી પાઇપ હતી આવી જાડી હતી પામાં ખાટલો એટલે
ચાલે મજબૂત. આ તો ડોઈ ડોઈ બાથી પડી જાય તોય ભાગે ના.
હા દસ જણા બે.
આમ તો જોવા આવી સીધા મારતા પાછા
હા
હારું ભાઈ તને આમાંથી મળે
પોણી વાળવાનું છે મારવાનથી.
પણ હા બરાબર, હા બરાબર, પણ મારી વાત તો મારી વાત પૂરી નહીં થઈ યાર.
હું ભાગ જુમે લઈ
આ
હારું લેજો યાર.
હા હો બરાબર.
કયો વાત
હા ડોહ્યું કે ખબર છે ક્યાં વદણી વદણી છે મોં તો પડી છે. બોલ છોકરો રમતો હતો તે કાઢી જ કહું પેલું પેલું આવડું નહીં સપલ સપલનું નહીં બનાવતા
મારે જતો પાછા આડું એ
પેડી પેડી આપણે રમતા ના પેલા પેલા આપણે ના રમતા.
એ પહેરી કે આપણે દંડોરીનો અંગ નહીં મારતા. હું તો જબ્બર રમતો યાર,
એમાં હું ચેમ્પિયન છે.
હું ચેમ્પિયન, મને તો કોઈ રમાડતું જ ના. શેમ કહો
તારે તો કુન્યા બકતા હો
એ આવો
હું કન્યા વખતે
એટલે જ દીરા મારતા આવે.
આઈ ઓમ કહીને પેડી મેલવાનું તો સોરે ને બીજા આગળ વાળા ડાસ. અરે આપણે તો વાતો વાતો મોય આવી ગયા.
ઓ તમારે ગોડાઉન આવી ગયું.
એક કામ કરો તા ઓપા તો જોજો ન કે
ઓ મોય તો પચા પૂરા નહીં.
હા તો જોજો ન એક ડોહી તો છે ને આ બાઈને પડેલા લીધા.
એ આ ડોહી બાઈને પડેલા લઈ જાય પાછી બચ્ચી બાજુ કશું જતો નહીં પાછા.
એક કામ કરો, એ હું બચી પડજો, મેં તો ઓમ ઓમ કરો છો મેં તો
બત્તી પાડો તમે ગાડી જતા ને
અને પાછો આ તો પેલો મારો સ્વભાવ એટલે આ વજ પાછું.
તમે
અરે મને શું તો કુમાર છું યાર તારી હા મારું છે તઈ ઉભા મને યાર બીક લાગે છે યાર.
આ મટાડ્યું છે.
તમે આવ્યો તો સારું
એ ઓય ઓય ઓય
એ તો કરી પણ એ દેખાઈ નહીં જાય.
અરે ઊંડું ગાલ
નહીં દીખી છે, નહીં દીખી જા નીકળ દે.
કર ઊંડું કર કર ઊંડું કર.
બત્તી પાડો, બત્તી પાડો.
આ ઊંડું ગાલવાનું ઓનું કામ કરીએ.
હા
આ એનું છે ને ઓમ ઓખો અંદર એક છે ને તે અંદર ગાલી છે.
ના ના મન છે ને
ઓહો માં તો ક્યારે માં દુખાય છે.
અરે આમ બુડી ગોડી સાથે ને ક્યાં એમાં પકડજે તાર હું ના યાર પછી
ના તે મેં અંદર તે મેં છે
હા તો કોઈ ના આપણે મેં કાળું ભાગ નહીં ચાલુ.
હમ લે લે.
ના મારા પાસે.